કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ખુરશી લે આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા છે ને અમારે એરિયામાં યાર મંજૂરી લેવાની.
રેલી મંજૂરી લેવાની.
હા,
તમે ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે.
અમે બધું સમજીએ છીએ.
અમારી
અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી કરવાની છે, અમારે ભાષણો બી નથી કરવાના.
ચલો, તમે આવી જાઓ ચૈતરભાઈ, અહીંયા આવીને તમારા હાથે તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલશે. પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જો ચૈતરભાઈ, ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ 4થી 5 દિવસ જ થયા છે, તેમ છતાં 6 જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો 4થી 5 જ દિવસ થયા છે. પોલીસને સહકાર આપો.
જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, 2 દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ ચૈતરભાઈ, બધી વાત
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે
કોઈ શંકા તમે નહીં રાખો,
આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
એમને 100% ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના, બિલકુલ
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
શાંતિ છે ભાઈ, શાંતિ. ના ના ના, અમને તમે kevadiya જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ આવી જાઓ. ચલો
ના જો જાળવો ભાઈ, પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો.
ચૈતરભાઈ આવી જાઓ. ચૈતરભાઈ આવી જાઓ.
હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું નથી ને સાહેબ.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ, પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
પોલીસ જાણી જોઈને ઘર્ષણ ઊભું કરવા માંગે છે.
હા,
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન હોય તે.
તમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાના સાહેબ આ લોકો.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે. ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના.
ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર?
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓયુના અંડરમાં આવતું છે, તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુ ના અંડરમાં આવે છે, એસઓયુ નું નામ કેમ નથી નાખ્યું? તો અમને kevadiya અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ, ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય જોઈએ.
અમે પોલીસ તરીકે આપને અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ, બરાબર?
ના ના સાહેબ, અમને ન્યાય જોઈએ.
પ્રોપર
मान ली आपको
आपकी बात हम सुन रहे हैं सर, हमारा
ન્યાય મળી જશે.
इस फंक्शन की आपको परमिशन नहीं मिली है।
एरिया है, शेड्यूल 5 एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
आप हमारे साथ सहकार आप आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
हम
ज्यादा
बट आप इतना
तैयार हैं।
लोगों को तो आपने डिटेन कर लिया, अभी
समझिए,
हम
थोड़े कम लोग हैं तो इतने को तो जाने दो अभी।
हम ये नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू बने।
सर सर
कोई
इसी वजह से हम आपको पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर,
तैयार है, बट वो विदाउट तपास के नहीं डाला जा सकता।
अगर हमारा तपास खत्म हो जाता है बाद में।
8 तारीख को जैसे हमने वहाँ के एमएलए दर्शना बेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है, जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सर। वहाँ पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा